સંસારનું સત્ય શું છે? યાવદ વીતો પાર્જન સક્ત તાવન નિજ પરિવારો
પશ્ચાત્ ધાવતી જર્જર દેહે વાર્તા પૂછતી
જર્જર દેહે વાર્તા પૃચ્છતિ ગોપીન ગે. તારો દેહ જર્જરિત થઈ જશે જ્યાં સુધી એ જીવ તું પૈસા કમાતો હોઈશ. યાવદ વિતોપાર્જન, વિત ઉપાર્જન, ત્યાં સુધી તારો પરિવાર તારામાં રક્ત રહેશે. દાદાની ઉંમર ગમે એટલી હોય પણ કમાણી ચાલુ હોય તો સાસુ દીકરાની વહુને ધમકાવે, હા, કે તારા સાસરાની રોટલી એક બાજુ કેમ ચોપડી, બે બાજુ ચોપડવાની. હા, કારણ કે ઓલો ડોસો પૈસા લાવે છે એટલે. આ જગતગુરુ કહે છે, યાવદ વીતોપાર્જન સક્ત તાવન નિજ પરિવારો, ત્યાં સુધી પરિવાર રક્ત રહે, વીટલાયેલો રહે.